રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે નવ જેવું, નવ વાગ્યા તો હજી ઠંડી એટલે આમ પવન ટાઢો એટલો આવે છે ને. આપણે ઓલા પંપમાં આપણે પાણી લીક થતું હતું, એને ખોલવો છે જો ખુલે તો. જો આમાં આપણે અહીંથી પાણી લીક થાય છે, આ ખુલે ને અહીંથી આ બોલ ચાર્જ તો ખોલે. વાંકાને લઈ જવું, આટલું નવું આવે તો એ નવું એટલું નાખી દે. અહીંથી આ કટકો નવો આવે એટલો. વાંકાને જવાય ને તો લેતા જાઉં. દવા છાંટવાની હતી, લીક વધારે થાય. ખુલે તો ખોલી નાખી. ઘઉંમાં પાણી ચાલુ કર્યું છે, ચાલો ખોલી નાખ. આ એક લઈ જવાનું છે આપણે. આમાં કાંઈ છે નહીં જો વાતમાં તો. આ ખાલી અંદર આપણે આમ ઊંચા નીચે થાય. આમાં એક બેરિંગ છે, આ ત્રાહું ફિટ કરેલું એટલે આ રહે ને આગા પાછા આગા પાછા આમ થાય, એના લીધેથી પરાસર આવે. આમાં આપણે જો વચારેથી લીક થાય છે, આખું મળશે તો આખું લેતા આવશું ને જો અંદરની રીંગું. આપણે જો વાંકાનેર જતા હતા ને, આપણે રહી ગયા છીએ અત્યારે પાળદરા ઊભા, કેમ કે આપણી ગાડી થઈ ગઈ હતી તરસી. અહીંયા આપણે એને પાણી પાઈ દીધું થોડુંક. હવે નીકળી વાંકાનેર બાજુ. આપણે અહીંયા પંપનું હેડ લેવા આવ્યા પણ મળ્યું નથી. એ આપણે પંપ લીધો તો અહીંયા હવે તપાસ કરી આવી. આ બાજુ મહિન્દ્રાનો શોરૂમ છે, આ ચંદનપુર હાઈવે ચોટીલા વાળો. હાલો આપણે પંપ લીધો ત્યાં જવું પડશે એ બાજુ.
આપણે જો આ બૂટ જરાક ઉખડી ગયા હતા એટલે કીધું ચીલઈ મરવી દે થોડીક.
જો અત્યારે ટાઈમ થયો છે ચાર જેવું અને આપણે વાંકાનેરથી ત્રણેક વાગે વીઆઈ હતા. અને આપણે ઓલા પંપનું જે આગલું હેડ લઈ ગયા હતા ને એ વાંકાનેરમાં ન મળ્યું, પછી એ નહીં આપણે ફિટ કરી નાખ્યું સાફ કરીને. પાણી તો જરા જરા લીક થાય છે, પણ હવે જોયું જાય. ક્યાંય વાંકાનેરમાં સાહેબ મળશે જ નહીં તમને. તમારે લેવું હોય તો રાજકોટ જવું પડે. પાછો પંપ આપણે હે ચાઇનાનો, એટલે અહીંયા સાહેબ મળ્યું નહીં વાંકાનેર. એ નહીં આપણે ફિટ કરી નાખ્યું પાછું. ઓમ કાંઈ વાંધો નહોતો, પાણીનો જરાક આપણે ઓલા સાઈડમાંથી લીક થતું હતું, વધારે પ્રેશર થાય ને એટલે ત્યાંથી નીકળી જતું હતું. એની રીંગું ન મળી ને રીંગું લેતા આવે તો કાંઈ બદલાવાની જરૂર નથી. જો અત્યારે આપણે જવું છે હવે ખૂણામાં થોડુંક રોટાવેટર હાંકવાનું રહી ગયું છે ને, એટલું હાંકી આવી. આપણે જો આવી ગયા અત્યારે રોટાવેટર હાંકવા. થોડુંક આ બાજુ ખૂણામાં હાંકવાનું બાકી છે, તો એટલું હાંકી નાખી. થોડાકમાં ઢેફા વધારે છે હજી, થોડાકમાં હજી બીજી ગાંઠ મારવી જોઈશે, એટલે બે વાર હાંકવું જોઈશે. પહેલાં આટલું હાંકી નાખી. આ બાજુ થોડાક જો અહીંયા વચગારે થોડાક વધારે ઢેફા છે, અહીં હું રામ અહીંથી જો આ બાજુનું હાંકેલું છે, આમનું હાંકવાનું એટલો ખૂણો એટલું હાંકી નાખે. પછી ટાઈમ રહેશે તો આ બાજુ ડબલ વાર હાંકી નાખશે. જો અત્યારે ટાઈમ થયો છે છ જેવું અને આપણે બીજી વાર હાંકી નાખ્યું. ઓલો એટલો ખૂણો હાંકીને પછી ફરીને આખામાં હાંકી નાખ્યું. આ બાજુ થોડાક ઢેફા હતા ને, જો કમ્પ્લીટ બધે હકાઈ ગયું. બીજી વખત બગલા આવી ગયા હતા, જો કેટલા બધા આવી ગયા, અડધા આ બાજુ ઊભા. આપણી હાલત જો જો કેવું ડમરી ઉડીને કેવા કપડાં થઈ ગયા. ટ્રેક્ટર જો આમ તો કેટલી ડમરી ઉડે, આમાં કઈ દેખાતું નહીં કલર કયો કલર હે. <laughs> રોટાવેટરમાં આટલી ડમરી ઉડે. હવે આમાં સોમવારે નહીં મંગળવારે હવે બાજરો ને જાહેર વાવી દેવું છે. કાલે આપણે જીરામાં દવા એટલી છાંટી દઈ, ટીપણા વચગારે ભરીને જો લાઈન આપણે આ બાજુ પાથરી દીધી, ફેરવી નાખી. ઓલી બાજુની લાઈન હતી, અહીંથી અહીંયા હાંધો કરીને આમ હજી વચારે જવા દેવું, એટલે એ બાજુ ટીપણા ભરી જાય ને એટલે અહીંયા ત્યાં પછી પંપ વચગારે મૂકીને પછી ફેરવવા નહીં જાજો. ઓલી બાજુ વળી ખૂણે એ બાજુ નોખા ટીપણા ભરવા જોઈશે અલગથી. એ બાજુ નળી નથી આપણે પોગાતી. બસો ફૂટ એટલે થોડાકમાં થાય, વચગારે રાખે એટલે બે ભાગમાં થઈ જાય, એક ભાગ રહી જાય છે. ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી, પછી મળી કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.